આજે આપણે આ માના આરાધનાનો પર્વ નવલા નોરતા ચાલી રહ્યા છે અને એની આઠમની દરેકને મારી શુભકામનાઓ. આજે હવનાષ્ટમી છે. દરેક ગ્રામવાસીઓને, દેશવાસીઓને મારી હૃદયતાપૂર્વકની શુભકામનાઓ. આજે જ્યારે તમે કાઠડા ગામની આ પવિત્ર ભૂમિ ઉપર તમે જ્યારે પધાર્યા છો ત્યારે પરેશભાઈ, વાત છે કાઠડા ગામની ગૌચર એસ્ટ્રીપમાં સરકાર દ્વારા જે ફાળવવામાં આવી છે એની નારાજગી સમગ્ર કાઠડાની અંદર નહીં પણ આજુબાજુના પંથકમાં પણ એની નારાજગી છે. વાત રહી એસ્ટ્રીપની, તો એસ્ટ્રીપ જે અમારી કને એક આવેલી છે, અવેલેબલ છે એસ્ટ્રીપ, એ જ્યારે બની ત્યારે પણ અમારા કાઠડા ગામની પાંચ એકર જેવી ગૌચર જમીન ગઈ હતી, એ પણ અમને પાછી મળી નથી. પાંચ એકર અમને કોઈ સરકારે આપી નથી. ત્યારે સરકારશ્રીનું જે વાંક કાઢીએ એથી પહેલાં હું મારી નારાજગી એ છે કે સરકારના જે બની બેઠેલા અધિકારીઓ છે સાહેબ, એ અધિકારીઓએ ચેમ્બરમાં બેસી અને ડ્રોઈંગ અને નકશો બનાવ્યો છે. મારો વિરોધ નહીં, સમગ્ર ગામનો વિરોધ છે કે કોઈ ગામ લોકોને વિશ્વાસમાં લીધા વગર પોતાની એસી ચેમ્બરોમાં બેસી અને કાઠડાની દિશા અને દશા બદલાવી નાખી છે આ અધિકારીઓએ. કેવી રીતે નકશો બનાવ્યો છે અને આજ દી સુધી અમારે સચોટ નકશો એ લોકો રજૂ કર્યો નથી. ખરેખર એ લોકોને સચોટ નકશો રજૂ કરવો જોઈએ, ગામ લોકોને વિશ્વાસમાં લઈ અને આ નકશો બનાવવો જોઈએ. અત્યારે તમે જે ઊભા છો એ પરેશભાઈ એક એવી ભૂમિ છે, અલૌકિક ભૂમિ છે. અમારો કોઈ પણ દુઃખ દર્દ હોય કે કોઈ પણ અમે મોટી એવી જાત્રા કરી આવીએ કે કોઈ મોટો ટૂર કરી આવીએ તો એનામાં કદાચ અમને થકાન હોય કે ડિપ્રેશનમાં હોઈએ ત્યારે આ ભૂમિ ઉપર અમે આવીએ છીએ ત્યારે ખરેખર એક શાંતિની અનુભૂતિ મળતી હોય છે. અને હજારો ગાય માતા, જેને અમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો આપણે વાસ કહીએ છીએ, માં ગૌત્રીઓ આ ભૂમિ ઉપર વર્ષોથી ચરી રહી છે અને સરસ મજાનું ચારિયાણ ત્યાં છે, સરસ મજાના ત્યાં તળાવો પણ છે, સરસ મજાની ધાર્મિક જગ્યાઓ પણ આવેલી છે. એ જગ્યાઓને નંદર નજર અંદાજ કરી અને નકશો બનાવવામાં આવ્યો છે. ત્યારે અમારી નારાજગી છે કે ભાઈ તમે લોકો અમને વિશ્વાસમાં લઈ અને રાષ્ટ્ર માટે તમે વાત કરો છો કે ભાઈ રાષ્ટ્ર હિત માટે, તો મુખ્યત્વે આ કાઠડો ગામ છે, અમારો કષ્ટડા કાઠડો ગામ, એનો એક ઇતિહાસ છે, ઉજળો ઇતિહાસ છે આ ગામનો સાહેબ. એનું અમે અન્ન અને પાણી ખાધું છે, તો અમે પણ કહીએ છીએ કે અમે ચારણો એ રાષ્ટ્રવાદી હોઈએ, રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિઓ હોઈએ છીએ. રાષ્ટ્રને કોઈ નુકસાન કે હાનિ પહોંચે એ અમારા લોહીમાં નથી, અમારા સંસ્કારોમાં નથી. પરંતુ અમારો આ કષ્ટડા કાઠડો ગામ જે સંતો માતાજીની આ ભૂમિ છે, એની જો દિશા એક તોરણ બંધાયેલો છે અમારો ગામનો, વર્ષો જૂનો અમારો રસ્તો, જ્યાંથી અમારા ગામની એન્ટ્રી છે. અમારો ગામ રૂડો રૂપાળો લાગે છે. આ જ્યાંથી અમારી અમારો જ્યાંથી એન્ટ્રી છે એ ગામની, જો એની દિશા અને દશા બદલી જતી હોય તો તો એક ગામ સાથે અન્યાય છે. તો એ અન્યાય ન થાય એના માટે મારો ખાસ સરકારશ્રીના અધિકારીઓને પણ વાડે ઘારે જે વખતે પ્રાંત સાહેબ આવ્યા હતા ત્યારે પણ મેં કીધો હતો કે ભાઈ, આ તો અમારો જે અમારો એન્ટ્રી છે, અમારો જે કાઠડાનો મુખ્ય પ્રવેશદ્વાર છે, એને જ તમે જો બદલાવી નાખતા હો અને અન્ય સ્થળથી અમને રસ્તો આપતા હો તો એ તો વ્યાજબી વસ્તુ નથી. કારણ કે આ એક સંસ્કૃતિ અને માનવતાવાદી અને પશુપ્રેમી એક ગામ છે. આ ગામની અંદર એવા ઘણા બધા પર્યાવરણ રાષ્ટ્રના કાર્ય થતા હોય છે અને હંમેશા અમારો કાઠડો ગામ એ રાષ્ટ્રને કંઈક ને કંઈક આપી એવી પ્રેરણા અમારા વડીલો કરતા આવ્યા છે. આજે પણ તમે જોઈ શકો છો કે જ્યારે આપણા દેશ ઉપર આફત આવી, જ્યારે હમણાં આપણો દુશ્મન દેશ પાકિસ્તાન જ્યારે યુદ્ધ કર્યું ત્યારે અમારા નિવૃત્ત સૈનિકોએ ઓપરેશન સિંદૂરમાં ફરીથી જોડાવા, રાષ્ટ્રહિતમાં જવા માટે એ લોકોએ ટપાલ લખી હતી કે હાકલ કરશે સરકાર તો અમે લડવા તૈયાર છીએ, પાછા પણ અમે સેનામાં તૈયાર છીએ જવા માટે. ત્યારે આ ગામના આજે ઘણા બધા દીકરાઓ આજે રાષ્ટ્રની સેવા અર્થે સરહદ ઉપર લડી રહ્યા છે. કોઈ જમ્મુ કાશ્મીર છે, વિવિધ વિવિધ સરહદો ઉપર આ ગામના છોકરાઓ જ્યારે આજે મા ભૂમિની રક્ષા માટે લડી રહ્યા હોય ત્યારે આ ગામમાં જો આવી રીતે અન્યાય થતો હોય, દિશા અને દશા બદલી જતી હોય એ ગામની, તો એ તો સાંખી લેવામાં મિત્રો નહીં આવે. અને એમાં હું તો એમ કહું છું કે સરકારના અધિકારીઓની મોટી ભૂલ છે. નથી એ લોકો ગામ લોકોને વિશ્વાસમાં લીધો, નથી કોઈએ પંચાયતને વિશ્વાસમાં લીધો, કોઈ પણ વિશ્વાસમાં લીધા વગર પોતાની મનમાનીથી નકશો બનાવી નાખ્યો છે. અને આજે ફરીથી જ્યારે આ વસ્તુ તમે ઉજાગર કરવા માટે તમે આવ્યા છો ત્યારે ખાસ મારી એક વિનંતી છે કે આના ઉપરથી ફેરવિચારણા કરવામાં આવે. અમારે જે પહેલો નકશો હતો એ નકશો જુદો હતો અને અત્યારે જે નકશો આવ્યો છે એ પણ જુદો છે. તો આવી રીતે આ એક કષ્ટાળા કાઠડા ગામમાં, અને એમાં પણ મુખ્યત્વે ચારણોની વસ્તી હોય, ચારણો હંમેશા રાષ્ટ્રને આપી આપવા માટે કટબીતતા હોય છે. આજે આપણે પણ સમજી શકીએ છીએ કે અમે જગદંબાના ઉપાસક છીએ, અમે ચારણો માતાજીના ઉપાસક છીએ. અખંડ ગુજરાત, અખંડ ભારત રહે એના માટે આપણે બધે ખ્યાલ છે કે અમે જેને ઈષ્ટ અમે જેને માતાજી માનીએ છીએ, અમે જેને આરાધ્ય દેવી માનીએ છીએ, એવી મા સોનલ પણ જ્યારે આપણે ખ્યાલ છે કે જુનાગઢ જ્યારે પાકિસ્તાનમાં ભળવા માટે નવાબ તૈયાર થઈ રહ્યા હતા ત્યારે માએ એને સમજાવે કરી અને ગુજરાત પાછો જુનાગઢ ગુજરાતમાં અને આપણા દેશમાં રહે એક બન રહે એના માટે આઈમાએ પણ પ્રયાસ કર્યા હતા. તો એ આઈમાને માનનારો વર્ગ આજે જો માં ગૌ માતા માટે અન્યાય સહન નહીં કરે, કારણ કે એના માટે અમે લોકો પણ એક જવાબદારી અમારી છે. ત્યારે હું પણ કહું છું કે અમારા ગામમાં નારાજગી છે અને જો એ નારાજગી દૂર કરવામાં નહીં આવે તો અમે હવે અમે એવું વિચાર્યું છે કે ભાઈ કોર્ટ અને આપણે એમાં ચક્કર દેવા કરતાં આપણે જે અહીંયાની જે નેતાગીરી છે આપણે એના કને જ ન્યાય માંગીએ એવી અમે સૌ આશા અને અપેક્ષા રાખી છે.
દેવાંગભાઈ, અહીંયા જે નેતાગીરી છે, ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમનો તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
પરેશભાઈ, સ્થાનિક નેતાગીરીની તમે વાત કરી તો એવું નથી, અમે જે વિચારધારા સાથે જોડાયેલા છીએ એ રાષ્ટ્રવાદી વિચારધારાવાળી પાર્ટી છે, એક રાષ્ટ્રને કંઈક કરી છૂટવાવાળી પાર્ટી છે, એના અમે સૈનિકો છીએ. ત્યારે એવું નથી કે એ લોકોનું પણ અમને સહયોગ ન મળ્યું હોય. માંડવીના લોકપ્રિય ધારાસભ્યશ્રીએ અમારા ગામની અંદર સોનલધામની અંદર મિટિંગ હતી ત્યારે પધાર્યા હતા, પ્રાંત સાહેબ પણ આવ્યા હતા. એના દ્વારા પણ વિનંતી કરવામાં આવી હતી કે આ ગામ લોકોની શું રજૂઆત છે એના ઉપર પૂરો ધ્યાન દેવામાં આવે. દવે સાહેબ પણ મહેનત કરી હતી. ત્યાર પછી કચ્છ કચ્છના આપણા સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ અને ધારાસભ્યશ્રી અને આખો પ્રતિનિધિ મંડળ કલેક્ટર ઓફિસમાં પણ આવ્યો હતો. પરંતુ ફરીથી એ લોકોને અમે કહીએ છીએ કે ભાઈ આ નકશા માટે ફરીથી અમને તમારો સહયોગ જોઈએ છીએ. અમે હવે ન્યાય સત્તાધીશો આગે પણ માંગી માંગવા માટે હું ફરીથી પણ આહવાન કરું છું અને મારો ટેલિફોનિક બધાથી સંપર્ક પણ થયેલો છે અને એ લોકો કીધો પણ છે કે સો ટકા ગામને અન્યાય ન થાય અને તમારી ગૌચર છે એના માટે એ લોકો પણ મને વિશ્વાસ અને ખાતરી આપી છે કે સો ટકા આપણે પૂરેપૂરો પ્રયત્ન કરશું.
દેવાંગભાઈ, કેટલું પશુધન હશે આ ગામની અંદર, કેટલા ખેડૂતો ખેતી કરે છે, કેટલું નુકસાન થશે આ જો એર સ્ટ્રીપ અહીંયા આવશે તો?
પરેશભાઈ, કાઠડાની અંદર બે હજારથી પચીસો ગૌધન આવેલું છે અને એ ગૌધનમાં સૌથી વધારે જો પશુપાલન હોય તો એ આ વિસ્તારમાં છે. અમે પોતે છીએ અત્યારે અહીંયા જે આપણે ઊભા છીએ આ મીઠી જમીન ઉપર, એનાથી પાંચસો મીટરની દૂરી ઉપર મારી વાડી આવેલી છે પરેશભાઈ. અત્યારે મારી કને પણ હું વિચાર કરું, અમે ચાર ભાઈઓની અંદર સાઠથી સિત્તેર પશુધન તો અમારી કને છે, એટલે ચૌદસોથી પંદરસો પશુધન આ જ ભૂમિ ઉપર નિર્ભર છે. ગાય માતા હવે જો કાઠડાની ગાય માતા હશે, અમને જમીન જ્યાં આપે છે તે લાઈજા બાજુ આપે છે, તો ગામ લોકોની બાજુમાં ત્યાં પશુધનને નજીક થાય. પણ અમે અહીંયાથી રહીએ છીએ, અહીંયાથી અમને છ થી સાત કિલોમીટર ને આઠ કિલોમીટર થઈ જાય. એટલે અમારો જે વાડી વિસ્તારનો મુખ્યત્વે પશુધન વાડી વિસ્તારમાં છે, એ વાડી વિસ્તારનું પશુધન સાવ બ્લોક થઈ જાય. અત્યારનો જે નકશો છે તો જે રસ્તો બતાડ્યો છે એની બાજુમાં કદાચ એ લોકો દિવાલ બનાવે તો વાડી વિસ્તારની એક પણ ગાય માતા વિચારી આ જમીન ઉપર ચારણ કરવા માટે નહીં આવી શકે. કારણ કે જે લોકો જે પ્રમાણે મને જ્યાં સુધી ખ્યાલ છે ને મને જ્યાં સુધી નકશાનો અનુભવ છે પરેશભાઈ, ત્યાં સુધી વાડી વિસ્તારની એક પણ ગાય માતા વિચારી આ પવિત્ર ભૂમિ ઉપર ચારણ કરવા નહીં આવી શકે. અને અમારા ગામની અંદર તમે બે હજારથી પચીસો જેવા ગાય પશુધન પણ છે અને અમે એની ચારયાણ માટે ખુલ્લી વ્યવસ્થા, બાવરા જે ગાંડા બાવર છે એને પણ વાડીએ ઘડીએ અમે દૂર કરતા હોઈએ છીએ. અહીંયા મોટી ગૌશાળા આવેલી છે. અહીંયા આ ભૂમિ ઉપર ઐતિહાસિક પાંચ તળાવ આવેલા છે. પાંચ તળાવ એ વિચાર અમારા ગામના વડીલોએ સ્વર્ગસ્થ જાદુભાઈ મુરજી વિજાણી અને સ્વર્ગસ્થ કરમસિંહભાઈ અભાભાઈ સાખરા અને અમારા એક વડીલ વિરેન્દ્રભાઈ લાખુભાઈ કાનાણી જેઓ આ ત્રણેય વ્યક્તિઓ જેને કહે પોઝિટિવ વિચારધારાવાળા વ્યક્તિઓ હતા, એ અહીંયા ખૂબ મહેનત કરી અને અહીંયા આપણા ધાર્મિક વાછરા દાદાનું મંદિર છે, એના માટે પણ સિંહ ફાળો રહ્યો છે કે આ જગ્યા અને આ તળાવ આ વિસ્તારને, કારણ કે અમે પહેલી જ અમને નુકસાન થઈ ગયો છે કે અહીંયા જે પહેલી એરસ્ટ્રીપ આવી ત્યારે અહીંયા એક મોટો એક બંધારો બનવાનો હતો, ગંગાનાર બંધારો. જે તે વખતે જાદવ સાહેબ અને કરમસિંહભાઈ અને વિરેન્દ્રભાઈએ મોટો એક ગંગાનાર બંધારો અહીંયા બાંધવાનો હતો, પણ જે તે વખતો સત્તામાં રહેલા વ્યક્તિઓ દ્વારા અહીંયા એરસ્ટ્રીપ નાખી દેવામાં આવી, એના કારણે બંધારો ન બન્યો. એની હાલત આજે કાઠડાના જે બિચારા ખેડૂતો છે વાડી વિસ્તારને ભોગવી રહ્યા છે. અત્યારે પરેશભાઈ અમારા પિસ્તાલીસોથી પંચાવનસો ટીડીએસ પાણી થઈ ગયો છે, કારણ કે અહીંયા મોટો જો બંધારો બન્યો હોત તો આજે આ કાઠડાની વાડી વિસ્તારની કંઈક તાસીર જુદી હોત. એનો આજે અમે એક એરસ્ટ્રીપ આવી એનો આજે અમે નતીજો આ સમગ્ર વાડી વિસ્તાર ભોગવી રહ્યો છે. ત્યારે મને કોઈ રાષ્ટ્રને નુકસાન થાય એવું નહીં, પણ એના માટે સરકારશ્રીને પણ મારી એક છે, અધિકારીઓની શ્રી ને પણ વિનંતી છે કે તમે આવી સ્થળ ઉપર આવો, તમે ઘણી બધી અવેલેબલ જગ્યા છે, જૂની એરસ્ટ્રીપ છે એને વિસ્તૃતીકરણ કરો, એમાં અમારો કોઈ વાંધો નથી, પણ એને જગ્યા મળતી હોય, એરપોર્ટ ઓથોરિટી છે એના એના અધિકારીઓને લઈ આવો કે ભાઈ તમે કેવી રીતે તમે કેટલી જગ્યા જોઈએ છે, તો આપણે બેસી અને એનું કંઈ નિરાકરણ કરી શકીએ. આપણે સમજીએ છીએ, હમણાં એ લોકો કોર્ટમાં બતાડ્યું કે ડિફેન્સ માટે રાષ્ટ્ર સર્વોપરી હોય છે, રાષ્ટ્રથી કોઈ મોટો ધર્મ કે જાતિ હોતી નથી, તો રાષ્ટ્રને પણ આપણે નુકસાન ન પહોંચાડવું શકે, કારણ કે આપણે સમજીએ છીએ કે મોદી સાહેબ એક દીર્ઘદ્રષ્ટિવાળા વ્યક્તિ છે, એની દીર્ઘદ્રષ્ટિ બહુ હોય છે, તો એનું વિઝન શું છે? પણ આજે એ લોકો અમારી સાથે બેસતા નથી અને અમને કહેતા નથી, ડાયરેક્ટ નકશા થઈ અને મંજૂર થઈ અને સીધો અહીંયા બેસાડી દેવામાં આવે છે. ત્યારે અમારી નારાજગી બહુ છે, એ નારાજગીરીને દૂર કરવા માટે હું ખાસ તંત્રને પણ વિનંતી કરું છું કે આપણે કોઈ ઘર્ષણ ઊભો ન થઈએ. અમે પણ એક રાષ્ટ્રને સમર્પિત માણસો છીએ. આજે પણ તમે જોઈ શકો છો પર્યાવરણ, અમારા ગામની અંદર પર્યાવરણ હોય, પાણી હોય, ગાય માતા માટે પુષ્કળ કામ થતા હોય છે. આજે અમારા ગામના છોકરાઓ આર્મીમાં છે, પોલીસમાં છે, વનરક્ષકમાં છે, અમારી દીકરીઓ છે, આ ગામની દીકરીઓ જે વનરક્ષકમાં જંગલ ખાતામાં ફરજ બજાવે છે. તમે પરેશભાઈ આ બાજુ જોઈ આવજો કે કેટલા બધા એ ઝાડવાઓ વાવી નાખ્યા છે, આખા વન ઊભા કરી નાખ્યા છે. બેન શ્રી સોનલબેન પટેલ હોય, અમારા દિવ્યાબેન હોય કે હીરબાઈબેન હોય, અમારી ગઢવી દીકરીઓ જે જંગલ ખાતાની અંદર નોકરી કરે છે, એ આજે હું આ બાજુ ગયો તો મને પણ આનંદ થયો કે અમારી કાઠડાની દીકરીઓ આવા મોટા મોટા વન આજે સિરવા ગામની અંદર તમે જો કેટલા બધા પિસ્તાલીસો જેવા વૃક્ષો આ દીકરીઓ વાવી અને એક વન ઊભો કર્યો છે. ત્યારે એ ગામ કાઠડા એટલે એક રાષ્ટ્રને માનનારો ગામ છે, એક સભ્યતાવાળો ગામ છે, એક ચારણ સમાજને દિશા આપનારો ગામ છે. હરેક કાર્યમાં હંમેશા અગ્રસર રહેતો કાઠડો ગામ હોય છે. એ ગામને અન્યાય ન થાય, એ ગામની દિશા અને દશા ન બદલે અને અમારા જે વડીલોએ કરી ગયેલા જે તળાવ છે, મંદિરો છે, એને કોઈ નુકસાન ન થાય એવો આપણે રસ્તો કાઢીએ. ફરીથી હું કચ્છની તમામ નેતાગીરી આગળ પણ આશા અને અપેક્ષા રાખું છું કે અમે પણ એક એવી જ વિચારધારી સાથે અને તમારા સાથે જોડાયેલા છો છીએ. આમાં કોઈ પક્ષપાતની વાત નથી. આ તો મા ગૌત્રીને અમારી મા ગાય ક્યાં ચરવા જશે, સાવ બંધ ન થઈ જાય. અહીંયા અન્ય વન્ય પ્રાણીઓ પણ ઘણા બધા આવેલા છે, એનું પણ આજે આપણે વિચારવા જેવું છે. કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે કાઠડા ગામની અંદર અત્યારે પણ વીજળીના કનેક્શનો મળતા નથી. માત્ર રેકોર્ડ ઉપર બે કે ત્રણ ગોરાડ પક્ષીઓ છે. એના માટે જો વીજ કનેક્શન ન મળતા હોય અને અમારી હજારો ગાય માતાઓ રખડી પડતી હોય તો એ દુઃખની વાત છે. ખરેખર આવું ન હોવું જોઈએ. આપણે રાષ્ટ્રને પણ નુકસાન ન થાય અને આપણા ગામને પણ નુકસાન ન થાય એના માટે રસ્તો કરવા માટે અને અમારો યુવાધન આજે પણ આખો યુવાધન સક્ષમ છે. કોઈ એવું નથી કે કોઈના ગેરમાર્ગે દોરાવીને કામ કરી રહ્યું છે, માત્ર એને ગાય માતા પ્રત્યેનો પ્રેમ છે. આ ભૂમિ માટે આ એક અલૌકિક જગ્યા છે. અહીંયા વીર સોલંકી વછરાજ દાદાનું મંદિર આવેલું છે, ઐતિહાસિક તળાવો આવેલા છે અને આ અમારી ગામનું તમે જોઈ શકો છો એન્ટ્રી છે. પુરાતત્વ વિજય વિજયવિલાસ પેલેસનો પણ આ રસ્તો છે. હજારો પર્યટકો અહીંયા આવતા હોય તો એની દિશા અને દશા ન બદલે એના માટે આમ સૌ કોઈ આહવાન કરી રહ્યા છીએ. પરેશભાઈ, એક એ પણ મને ખરેખર હું જે બેઠો છું જે પદ ઉપર પ્રતિનિધિત્વ કરી રહ્યો છું ત્યારે મને એ વસ્તુનું પણ એક દુઃખ લાગે છે કે આપણા દેશના પ્રધાનમંત્રી આવડા બધા મકાનો આપી રહ્યા છે. અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ગરીબોના મકાન બને એટલા બધા મકાનો પ્રધાનમંત્રી દ્વારા અપાઈ રહ્યા છે, પણ કાઠડા ગામની અંદર હવે અમારા કને કોઈ ગામતળ છે નહીં, ગામમાં ક્યાં જગ્યા જ નથી, અમે કોને મકાન આપી શકીએ? નવો ગામતળ મંજૂર કરાવી શકીએ એવી પરિસ્થિતિ પણ આ કાઠડા ગામમાં નથી. ગામતળ મંજૂર કરાવો હોય બે ચાર એકર તો એના માટે પણ અમારા કને ઓપ્શન નથી, કારણ કે હવે થોડીક ઘણી ગાંઠી ગૌચર જ છે. એટલે જે પદ ઉપર બેસી અને પ્રધાનમંત્રી આવાસના મકાનો આજે અમે નથી અપાવી શકતા, કારણ કે અમારા કને ગામતળ નથી. અમારા કને રહેવા માટે કાઠડો ગામ બ્લોક થઈ ગયો છે. હવે જે છે મને ખ્યાલ છે કે આ વિચાર અરજદારને લાભ અપાવવા જેવો છે, પણ એની કને જગ્યા અમારા કને ગામતળ પણ નથી. તો એ પણ એક અમારા કને મોટો પ્રશ્ન છે કે આજે જો સરકાર આટલા બધા મકાનો આપતા હોય છે પરંતુ અમે નથી અપાવી શકતા અમારા ગામની અંદર. હમણાં જ લેન્ડ કમિટી તાલુકા પંચાયતની અંદર મળી હતી, પણ કાઠડાના અરજદારોને અમે કેમ લઈ શકીએ, કારણ કે અમારા કને ગામતળ જ નથી.
આજે જ્યાં અમને મકાન આપવું હોય તો એના માટે જગ્યા જોઈએ, તો આજે કાઠડા ગામમાં નવો ગામતળ મંજૂર કરવા માટે પણ ક્યાં આજુબાજુ ક્યાં જમીન પણ નથી. ત્યારે આ અમારી કાઠડાની આટલી બધી ગૌચર જમીન એ ન જાય એના માટે અમે સરકારશ્રીની પણ એક વિનંતી કરીએ છીએ.